મેડિકલ પ્રેક્ટિસ છોડીને આજ એણે ધર્મ કર્યું કે લોકોને ધર્મ પરિવર્તન કરાવવાનું, ઇસ્લામ મુસ્લિમ બનાવી દેવાના. એ જમાનામાં કોઈ પણ રીતની એક્શન નહોતી લેવાતી ઝાકીર નાયકની વિરુદ્ધ. ઝાકીર નાયકને બલકે સન્માન અપાતું હતું, ભારતમાં ધર્મ પરિવર્તન કરતો હતો, એ ઘણી બધી ટેરર એક્ટિવિટીઝમાં સામેલ હતો, પણ ન તો કોઈ તપાસ કરવામાં આવતી, કારણ કે આ સંગઠન બેઝિકલી ઇસ્લામિક જે મુસ્લિમ યુવાનોને ભેગા કરવાનું, એમનું બ્રેઇન વોશ કરવાનું, એમને આતંકવાદીઓ માટે એક રીતે આતંકવાદીઓ માટે સેન્ટર્સ ચલાવવાના, સ્કૂલ ચલાવવાના કે બ્રીડિંગ સેન્ટર્સ ઊભા કરવાના, એના તાર ઝાકીર નાયકની સાથે.
હમ હમ. ભારતનો એક વ્યક્તિ મુંબઈમાં રહેતો અને મુંબઈમાં રહીને ધર્મ પરિવર્તન કરાવવાનું કામ કરતો. હવે એનું કામ એટલું મોટું થઈ ગયું હતું કે ભાઈને પકડાવાના ડરથી જવું પડ્યું મલેશિયા. મલેશિયા જતા રહ્યા છે, ભારત એને શોધી રહ્યું છે ને મલેશિયાના પીએમ ભારત આવ્યા ને હવે ભારત માંગ કરી રહ્યું છે કે ભાઈ એ જે વ્યક્તિ છે એ વ્યક્તિ અમને સોંપી દો, અને એ વ્યક્તિનું નામ છે ઝાકીર નાયક.
બિલકુલ.
અને રુશાંકભાઈ, ઝાકીર નાયક આની આખી કહાની શું છે, તમારો પોઈન્ટ ઓફ વ્યૂ શું છે?
એકચ્યુઅલી zakir naik ભારતનો બહુ જ મોટો અપરાધી છે. આપણે વારંવાર અખબારોમાં વાંચતા હોઈએ કે ઝાકીર નાયકે આમ કર્યું અને આમ કર્યું, ધર્મ પરિવર્તન કરાવ્યું. તો એકચ્યુઅલી zakir naik કોણ છે એ જાણવું તમારા બધાએ જ પણ જરૂરી છે, કારણ કે એ ધર્મ પરિવર્તન કરાવી રહ્યો છે.
હમ.
પહેલાં એ ઓફલાઈન કરાવતો હતો, મુંબઈના રસ્તા ઉપર કરાવતો હતો, દિલ્હીમાં કરાવતો હતો, બેંગ્લોરમાં કરાવતો હતો, હવે ઓનલાઈન કરાવી રહ્યો છે.
હા. હમ
હિન્દુ છોકરાઓનું બ્રેઇન વોશ કરીને એને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે ફરજ પાડી રહ્યો છે ઝાકીર નાયક.
હમ. એટલે મલેશિયામાં બેઠો બેઠો ઓનલાઈન ધર્મ પરિવર્તન કરાવે છે.
બિલકુલ, હા.
તો એને માટેની કોઈ આખી એની કોઈ વેબસાઇટ હશે કે કોઈ એવું કોઈ માધ્યમ હશે ને કે જે મલેશિયામાં બેઠા બેઠા એ કરતો હશે?
એનો આખું એકચ્યુઅલી એની શરૂઆત આપણે 1991થી કરીએ. એ બેઝિકલી ડૉક્ટર છે.
અચ્છા.
હા, એ ડૉક્ટર છે, પણ ઇસ્લામ ધર્મનો સ્કોલર પોતાની જાતને ગણાવે છે.
હમ.
મેડિકલ પ્રેક્ટિસ છોડીને આજ એણે ધર્મ કર્યું કે લોકોને ધર્મ પરિવર્તન કરાવવાનું, ઇસ્લામ મુસ્લિમ બનાવી દેવાના, એ જ એનો મેઇન પ્રોફેશન બનાવી દીધો.
હા.
1991માં એણે મુંબઈમાંથી શરૂઆત કરી, ઇસ્લામિક રિસર્ચ ફાઉન્ડેશન સંસ્થા સ્થાપી. મૂળ કામ ધર્મ પરિવર્તન કરાવવાનું.
ઓકે.
એ વખતની સરકારો સોફ્ટ હતી, વાંધો નહોતો એ લોકોને કે એમની વોટ બેંક ચોક્કસ મુસ્લિમ મતદાતાઓ હતી એમની વોટ બેંક, એટલે zakir naik એમને એક રીતે હેલ્પ કરતો હતો, એટલે એ લોકો zakir naik વિરુદ્ધ કોઈ એક્શન નહોતા લેતા.
હમ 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 હમ.
આ સિલસિલો છેક 2016 સુધી ચાલ્યો.
હમ
એ જમાનામાં કોઈ પણ રીતની એક્શન નહોતી લેવાતી ઝાકીર નાયકની વિરુદ્ધ. ઝાકીર નાયકને બલકે સન્માન અપાતું હતું, ભારતમાં ધર્મ પરિવર્તન કરતો હતો, એ ઘણી બધી ટેરર એક્ટિવિટીઝમાં સામેલ હતો, પણ ન તો કોઈ તપાસ કરવામાં આવતી.
હમ હમ
આખો મામલો બહાર આવ્યો, બાંગ્લાદેશમાં વિસ્ફોટ થયો.
હમ
બાંગ્લાદેશમાં વિસ્ફોટ થયો, એના તાર જોડાયા ભારતની સાથે ને એમાં નામ આવ્યું ઝાકીર નાયકનું.
હમ હમ
ઝાકીર નાયકનું નામ આવ્યું એટલે એની વિરુદ્ધ બધી એક્શન તપાસનો દોર ચાલુ થઈ ગયો.
હમ
એટલે ભાઈને લાગ્યું કે હવે મોદી સાહેબ નહીં છોડે, એટલે બહાર ભાગી ગયા ફોરેનમાં.
હા, મલેશિયા એટલે અહીંયાથી સીધા મલેશિયા જ ભાગે કે કઈ અલગ અલગ કન્ટ્રીમાં?
હા, એ જુદા જુદા દેશોમાંથી ભાગ્યા ને ઘણા બધા દેશોમાં ફરે છે એકચ્યુઅલી.
અને અત્યારે હાલ મલેશિયામાં છે.
આ મલેશિયામાં છે અત્યારે.
અચ્છા, તો આપણે મલેશિયાની જે સરકાર છે એને છાવરી રહી છે એવું કહી શકીએ કે પછી એ પણ એનાથી, કેમ કે એ તો ચલો માને કે એ દેશ તો એ પ્રમાણે છે, એટલે મુસ્લિમોનો આપણે કહી શકીએ દેશ, પણ એ બચાવવાનો ટ્રાય કરે છે.
બિલકુલ, હા બિલકુલ. એકચ્યુઅલી આખી દુનિયા જાણે છે કે zakir naik કોણ છે.
હા. હમ
એણે સ્પષ્ટ સ્ટેટમેન્ટ આપ્યું છે કે દરેક મુસ્લિમે આતંકવાદી બનવું જોઈએ, Zakir નાયકે.
zakir naik. હમ
ને પ્લસ તમામ મંદિરો અને ચર્ચોને તોડીને ટેરરિસ્ટ માટે આર્મ્સ ફેક્ટરી ચાલુ કરવી જોઈએ, હથિયારોની ફેક્ટરી ચાલુ કરવી જોઈએ, મંદિરો અને ચર્ચને તોડીને એની જગ્યાએ. આ ઝાકીર નાયકના સ્ટેટમેન્ટ છે ને એ ઇંગ્લિશમાં જ આપ્યા છે, એટલે ચોક્કસ જ આખી દુનિયાને ખબર છે કે zakir naik કોણ છે, મલેશિયાના લોકોને પણ ખબર છે.
હમ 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 હમ
પણ એકચ્યુઅલી મલેશિયામાં મેજોરિટી મુસ્લિમ ધર્મ, એટલા માટે એની વિરુદ્ધ એક્શન નહોતો લેવાતી.
હમ હમ
હવે રહી વાત આપણે એક્શન લેવાની વાત કરીએ છીએ ને, ઝાકીર નાયકને ઇસ્લામિક દેશો welcome કરતા હતા કે તમે આવો, અમને અમારે ત્યાં સ્પીચ આપો.
હમ
ગયા વર્ષની જ વાત છે, ઓમાનમાં આવી રીતની સ્પીચ આપી હતી.
હમ
ભારત પીએમ મોદીની વિરુદ્ધ ઝેર એણે ઉક્યું હતું.
હમ
ઓમાનમાં એણે આખો ખેલ કેવી રીતે રચ્યો, હિન્દુ મહિલાઓને બોલાવી હતી સ્ટેજ પર અને જાહેરમાં એનું ધર્મ પરિવર્તન કરાવ્યું હતું.
હમ હમ હમ
એટલે આખો મૂળ એજન્ડા એનો ધર્મ પરિવર્તનનો છે.
ઓકે, મૂળ એજન્ડા ધર્મ પરિવર્તનનો છે. પણ હવે જે zakir naik છે, આપણે એમ કહ્યું કે ભાઈ ભારતમાં આવ્યો, ભારતમાં જે પીએમ આવ્યા છે, હવે મલેશિયાના પીએમ શું કહી રહ્યા છે? કોઈ જવાબ આપ્યો હશે તો શું લાગે છે, ભારત માંગ કરી રહ્યું છે, માંગ સ્વીકાર?
હા બિલકુલ. એકચ્યુઅલી ભારત ઘણા સમયથી માંગ કરે છે કે અમારે zakir naik અમને સોંપી દો, અમારે ત્યાં ઘણા બધા કેસીસ છે, અમારે એની સામે ખટલો ચલાવવો છે, કેસ ચલાવવો છે, અમારે અદાલતોમાં એને સજા પણ અપાવી છે, પણ અત્યાર સુધી એ ફાઇલો દબાઈ દીધી હતી.
હમ હમ હમ
હવે અત્યારે એવું છે કે મલેશિયાને ઇન્ડિયાની જરૂર છે, એટલે રાઈટ ટાઈમે રાઈટ તમે પગલું ઉઠાવો.
હમ
એટલે ભારતે ડિમાન્ડ કરી કે અમને zakir naik સોંપો.
ઓકે.
એટલે મલેશિયાના પીએમ અનવર ઇબ્રાહિમે એમ કીધું કે અમને ભારત પુરાવો સોંપશે ને તો અમે ઝાકીર નાયકને સોંપી દઈશું.
હમ
પણ પુરાવો તો જગ જાહેર છે, આખી દુનિયા જાણે છે, એના સ્ટેટમેન્ટ્સ, એના વિડીયો સોશિયલ મીડિયા પર છે, જાહેરમાં છે.
હમ હમ
બેઝિકલી ઝાકીર
તો બીજા કયા પુરાવા જોઈએ છે?
એકચ્યુઅલી આપણે વાત કરી છે ધર્મ પરિવર્તનની, તો જાહેરમાં એણે ઓમાનમાં મેં કહ્યું એમ જાહેરમાં ધર્મ પરિવર્તન કરાવ્યું છે, બ્રેઇન વોશિંગ કરાવ્યું છે, પણ મૂળ પુરાવો છે ને એના ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશનમાં સંડોવણીનો છે, આતંકવાદીઓ સાથેની મિલીભગતનો છે.
હમ હમ
ઝાકીર નાઇક, આપણે ત્યાં સિમી સંગઠન હતું, એ જે Students of Islamic Movement of India હતું, એના પર બેન મૂકી દેવો હોય, એના તાર પણ ઝાકીર નાયકની સાથે છે.
હમ હમ હમ
કારણ કે આ સંગઠન બેઝિકલી ઇસ્લામિક જે મુસ્લિમ યુવાનોને ભેગા કરવાનું, એમનું બ્રેઇન વોશ કરવાનું, એમને આતંકવાદીઓ માટે એક રીતે આતંકવાદીઓ માટે સેન્ટર્સ ચલાવવાના, સ્કૂલ ચલાવવાના કે બ્રીડિંગ સેન્ટર્સ ઊભા કરવાના, એના તાર ઝાકીર નાયકની સાથે.
હમ
પછી એ ઝાકીર નાયકના તાર પછી અન્ય આતંકવાદી સંગઠનો સાથે છે.
હમ
બેઝિકલી આ zakir naik Middle East, Pakistan, ચીન બધામાંથી રૂપિયા લાવતો હતો અને આતંકવાદી સંગઠનોને પહોંચાડતો હતો.
હમ
આ સિમી પર પ્રતિબંધ મુકાયો, વાત જગ જાહેર થઈ ગઈ, એટલે અલ્ટિમેટલી કેન્દ્ર સરકારે એના પર પ્રતિબંધ મૂકવો જ પડ્યો.
હમ હમ હમ
પણ સિમી નામ બદલાયું, સંગઠન બીજું, એ જ લોકો, એ જ સંગઠન, એ જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એ જ બધું જ એ યથાવત રહ્યું પીએફઆઈના નામે, પોપ્યુલર ફ્રન્ટ ઓફ ઇન્ડિયાના નામે.
હમ હમ Popular Front of
તો એના પણ તાર ઝાકીર નાયકની સાથે જોડાયેલા છે.
હમ
એટલે ઝાકીર નાયક ઇસ્લામિક સ્ટેટની સાથે છે, પીએફઆઈની સાથે છે, આ તમામ આતંકવાદી સંગઠનોની સાથે ઝાકીર નાયકના તાર જોડાયેલા છે. આપણે ત્યાં જેટલા પણ દરોડા પડે છે આતંકવાદીઓને ત્યાં, બાંગ્લાદેશમાં જેટલા દરોડા પડે છે, શ્રીલંકામાં જેટલા દરોડા પડ્યા છે, તે બધાને ત્યાં જેટલા પણ દરોડા પડે છે ને, તો એ બધાને ત્યાંથી ઝાકીર નાયકના વિડીયોઝ મળ્યા છે, એનું સાહિત્ય મળ્યું છે, એના પુસ્તકો મળ્યા છે.
હમ હમ હમ
એટલે બેઝિકલી જે કંઈ હુમલા થયા છે ને, તો એ લોકોએ બ્રેઇન વોશ થઈને હુમલા કર્યા છે, તો એનું બ્રેઇન વોશિંગ ઝાકીર નાયકે કર્યું હતું.
હમ અચ્છા.
એટલે ઝાકીર નાયક એ બેઝિકલી આતંકવાદીઓને તૈયાર કરવાનું એક સ્કૂલ છે, એક યુનિવર્સિટી છે.
અચ્છા, એટલે મેન કામ તો એનું આમ ધર્મ પરિવર્તન ના કહી શકે, ધર્મ પરિવર્તન કરાવે છે અને પછી એ જે વ્યક્તિએ જે તે વ્યક્તિએ ધર્મ પરિવર્તન કર્યું છે એને આતંકવાદી બનાવે છે.
બેઝિકલી તમે વિચાર કરો, આ કેટલું ભયાનક વાત છે કે એક હિન્દુને મુસ્લિમ બનાવે અને પછી એ જ એને જ આપણે હિન્દુને મારવા માટે એ કરે.
આતંકવાદી હિન્દુ વિરુદ્ધ. હા.
એટલે બેઝિકલી આ વાત આખી ધર્મ પરિવર્તનની ને તે હિન્દુ અને ખ્રિસ્તી ધર્મને નેસ્ત નાબૂદ કરવાનું આખું મોટું કાવતરું છે.
હમ
ને ઝાકીર નાયક બિંદાસ રીતે કામ કરે છે. ઇસ્લામિક સંગઠનો છે ત્યાં સુધી એને સપોર્ટ આપે છે, આતંકવાદી સંગઠનો એને સપોર્ટ આપે છે.
હમ હમ હમ
જ્યાં સુધી આવા લોકોને પકડવામાં અમેરિકા પણ મદદ કરતું નથી, કારણ કે એ અમેરિકા છે એનો સ્વાર્થ જોઈએ.
હમ હમ હમ
જ્યાં સુધી ઝાકીર નાઇક અમેરિકામાં જઈને બ્લાસ્ટ નહીં કરાવે ત્યાં સુધી અમેરિકા એની વિરુદ્ધ નહીં એક્શન લે.
હમ.
એટલે વાત આખી વિચિત્ર છે.
હા.
ઇન્ટરપોલ દ્વારા આપણે ઘણી વખત કોશિશ કરે છે, અમેરિકા ધારે તો, પશ્ચિમી દેશો ધારે તો એ પ્રેશર કરી શકે છે મલેશિયા પર.
હમ હમ હમ
ઘણી વાર વેપાર સંધિ કરે, તોડી નાખવાની ધમકી આપી શકે છે, પ્રતિબંધો લાદવાની ધમકી આપી શકે છે.
હમ હમ.
એ રીતે પ્રેશર આપી શકે છે કે તમે મલેશિયા પર કે તમે ભારતને સોંપી દો ઝાકીર નાયકને.
હા, પણ પોતાના ઉપર આવે નહીં ત્યાં સુધી કશું જ નહીં કરે.
હા, એ છે ને ઝાકીર નાયકનો મેઇન બેઝ છે ને એશિયા છે.
ઓકે.
અત્યાર સુધી શેખ હસીના હતા એ ભારત તરફી હતા, તો એ ત્યાં બ્લાસ્ટ કરાવતો હતો. હવે ઝાકીર નાયકને મલેશિયામાં ભગાડશે, એને એમ લાગશે કે પ્રત્યાર્પણ થવા આવશે, તો એ બાંગ્લાદેશમાં જતો રહેશે, કેમ કે બાંગ્લાદેશમાં અત્યારે એના માટે એકદમ અનુકૂળ વાતાવરણ છે.
હા, ખરેખર.
એટલે ઝાકીર નાયકને પકડવો હોય તો આપણે લિટરલી અત્યારના છેલ્લા કેટલાક ટાઈમે આપણે જે રીતના ઓપરેશન્સ પાર પાડે છે ને એ રીતના પાર પાડવો પડે.
હમ. તો zakir naik આવે, બાકી મલેશિયાના પીએમ ને કહેવાથી કઈ થવાનું નથી, એવું જ ને?
હા, જેમ કે આપણે અમેરિકામાં, હા, એકચ્યુઅલી મલેશિયાના પીએમના પણ હાથ બંધાયેલા હોય, એટલે આ મામલો એને આપણે લાવીશું અહીંયા, એને વિરુદ્ધ ખટલા ચલાવીશું ને સજા ક્યારે મળશે?
હમ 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 હમ.
વર્ષો નીકળી જશે ને બે નિર્દોષ લોકો માર્યા ગયા છે આતંકવાદીઓના હુમલામાં, ને એના માટે મેઇન રિસ્પોન્સિબલ તો zakir naik છે.
હા. હમ હમ
એટલે એના કડકમાં કડક સજા થવી જોઈએ ને વહેલામાં વહેલી થવી જોઈએ.
હમ
ને એના માટે એક જ ઉપાય છે, મોસાદ સ્ટાઇલથી ઓપરેશન પાર પાડવા.
હમ
એ સિવાય કોઈ ઓપ્શન અત્યારે નથી, કેમ કે એને જ્યુડિશરી આ સિસ્ટમ આપણે એવી રીતના છે કે વર્ષો લાગી જાય, તો એના કરતાં બેટર છે કે આપણે એ મોસાદ સ્ટાઇલમાં જ એનો ઓપરેશન પાર પાડીએ અને ઝાકીર નાયકનો ખાત્મો બોલાવીએ.
હમ હમ. અચ્છા, zakir naik આ તો મોટું માથું, બરોબર, પણ આના સિવાય બીજા ઘણા બધા એવા નાના માથા હશે કે જે હિન્દુ યુવકો જે છે એને ધર્મ પરિવર્તન કરાવતા હશે, રોશનભાઈ.
હા હા હા, એકચ્યુઅલી આ પીએફઆઈ નામ લીધું ને તો મેઇન કામ એનું આ જ છે,
હમ.
હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરવાનું.
અચ્છા, એમાં કેવી રીતે કેવી પ્રવૃત્તિ કરવામાં આવે તમને ખબર હોય તો એમ.
હા, એકચ્યુઅલી આમાં એવું છે કે પીએફઆઈ છે ને એક સ્કૂલ ઊભી કરી દે, સ્કૂલ ઊભી કરી દે, એમાં સ્કૂલના હોસ્ટેલ પ્લસ એમ ચલાવે, એમ આખું ઊભું કરી દે.
હમ હમ હમ
છોકરાઓ ભણવા આવે, છોકરાઓના જે પેરેન્ટ્સને પૈસા આપવામાં આવે, એ લોકો ચૂપ.
પછી છોકરાઓ ભણાવો ને ત્યાં એમને બહાર પગ ના મૂકવા દે, એ સેન્ટર્સની બહાર પગ નહીં મૂકવા દે.
ઓકે ઓકે.
એમને ધીરે ધીરે કરીને બ્રેન વોશ કરે. એટલે એક રીતે જ્યાં સુધી એ લોકો ઇસ્લામ ધર્મને પૂરેપૂરી રીતે અંગીકાર ના કરે ને ત્યાં સુધી એ પીએફઆઈના સેન્ટરની બહાર ના જઈ શકે.
હમ હમ
એટલે એ લોકો અત્યાર સુધી આવી રીતના ધંધા કેરળમાં ચાલે છે. મેઇન સેન્ટર એનું કેરળમાં, પણ કેરળ સિવાય પણ બીજા બધા રાજ્યોમાં છે આ સેન્ટર.
હમ. ઓકે. હમ
એટલે એને પૂરતા પૈસા મળે છે દુબઈ ને બીજા મિડલ ઇસ્ટના બીજા દેશોમાંથી, યુએઈ ને બીજા દેશોમાંથી પૂરતા પૈસા મળે છે.
હમ હમ હમ.
ને મેઇન કામ આખું ધર્મ પરિવર્તન કરવાનું છે કે મુસ્લિમ બનાવી દેવામાં આવે છે છોકરાઓને, ને એ છોકરાઓ બહાર આવે છે તો એકદમ કટ્ટર થઈ જાય છે, અલ્ટિમેટલી ટેરરિસ્ટ એક્ટિવિટીમાં જોડાય છે.
અચ્છા. હમ હમ. અચ્છા, એટલે છોકરાઓ હિન્દુ મુસ્લિમ બનાવવા દેવા, બહાર આવે એટલે એકદમ કટ્ટર થઈ જાય.
હા હા,
તો એટલું બધું તો શું એમને સમજાવવામાં આવે છે કે આખી એમનું બ્રેન વોશ?
એકચ્યુઅલી એમને ડર, લાલચ, તમામ વાતો એ આપવામાં આવે છે. હકીકતમાં એ છે કે એ 5-7 વર્ષની ઉંમરે કે 8-10 વર્ષની ઉંમરે આવ્યા હોય, પછી બહારની દુનિયા જ ના જોઈએ.
હમ
એટલે એમનું ઇઝીલી ઇસ્લામ તરફને બીજા ધર્મનું નિંદા કરવામાં આવે.
હમ
એકચ્યુઅલી આ માત્ર કેરળની વાત નથી, આપને આ જાણીને આશ્ચર્ય થશે કે યુકેમાં પણ આમ બની રહ્યું છે.
હમ
યુકેની સ્કૂલમાં હિન્દુઇઝમ પ્રત્યે હિન્દુ છોકરાઓ છે તો એમનું ધર્મ પરિવર્તન કરીને મુસ્લિમ બનાવી દેવામાં છે, એમને પણ ઝાકીર નાયકના વિડીયો બતાવવામાં આવે છે.
હમ
એટલે આખી ઘટના બહુ વિચિત્ર છે કે આ માત્ર કેરળ નથી, દુનિયાભરમાં ઝાકીર નાયકના કનેક્શન્સ ફેલાયેલા છે.
હમ હમ. એટલે ગુરુ તરીકે વિડીયો બતાવવામાં આવે કે આ તમારો ગુરુ છે, હે ને?
હા હા, ને હિન્દુ વિશે ખરાબ વાતો ભણાવાય ત્યાં, હિન્દુઇઝમ વિશે ખરાબ વાતો, ત્યાં કાસ્ટ સિસ્ટમ છે, ખરાબ બાબતો છે, એવું બધું ભણાવે.
હમ. હા હા. હમ
એટલે સહેલાઈથી હિન્દુ છોકરાઓ મુસ્લિમ ધર્મ તરફ એટ્રેક્ટ થાય.
હમ. અને આ મોટા ભાગે આ જે છોકરાઓ છે એમની ઉંમર કેટલી?
એટલે ઝાકીર નાયક નાની ઉંમર હોય એકચ્યુઅલી.
એકદમ નાની.
હા, એટલે પહેલા ધોરણથી લઈને 10મા ધોરણ સુધીના ભણતા હોય.
એટલે હા, એટલે ઓલું છોડવું જેવું વાળે એવું વળે એવી વાત થઈ કે ભાઈ નાના હોય ત્યારથી જ એમને આવું બધું સમજાવવામાં આવે, એટલે મોટા થાય, ટીન એજમાં આવે ત્યાં સુધી તો એમના મગજમાં હિન્દુ પ્રત્યે એકદમ કટ્ટર ભાવ આવી ગયો હોય, અને પછી એ લોકો કંઈ પણ કરી છૂટે.
હા હા હા, કટ્ટર ભાવ આવી ગયો.
અને આપણા ઝાકીર નાયક સાહેબે તો આટલું બધું સમજાવ્યું હોય એમને, એટલે ઘણું બધું કરી દે ને એટલે જ કટ્ટર ભાવ આવી જાય. પણ આ જે આખી કહાની છે, ઝાકીર નાયક જે મોટું માથું એ અત્યારે મલેશિયામાં છે, અને મલેશિયામાંથી એમને પકડી પાડવા અને પકડી ના પાડે તો એમને
બહુ મોસા સ્ટાઇલમાં પૂરા કરો.
પૂરા કરી દેવા એ જ એક ઉપાય છે. રુશાંકભાઈ સાથે વાત કરી, રુશાંકભાઈએ સરસ મજાનું આપણને જે ઝાકીર નાયક, કદાચ તો મારા જેવા જે હશે ઘણા બધા ટીન એજ લોકો અને જેન્ઝી લોકો, એમને ખબર પણ નહીં હોય ઝાકીર નાયક આ કેટલી ગંભીર બાબત છે. ઝાકીર નાયક અને બીજા ઘણા બધા લોકો જે નાના માથા છે એ ઘણા બધા લોકો આવી રીતે જ હિન્દુ જે યુવકો છે એમનું ધર્મ પરિવર્તન કરાવે છે અને ધર્મ પરિવર્તન નહીં, ધર્મ પરિવર્તન કરાવીને હિન્દુ વિરુદ્ધ એમના મગજમાં કટ્ટર ભાવ પેદા કરે છે. જે નાના નાના બાળકો છે એમના વિરુદ્ધ કટ્ટર ભાવ પેદા કરે છે અને પછી એ જ બાળકો આવી રીતે મોટા થઈને આતંકવાદી પણ બની જતા હોય છે. ચર્ચા કરી રુશાંકભાઈ સાથે. આવી જ રીતે અમે આવતા રહીશું અને રુશાંકભાઈનો પોઈન્ટ ઓફ વ્યૂ જાણતા રહીશું. નમસ્કાર.